સમાચારમાં આગળ વાત, બિહારમાં NDA સરકાર ગઠનની ફોર્મ્યુલા તૈયાર થઈ ચૂકી છે. Nitish Kumar આવતીકાલે મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરવાના છે, જ્યારે આ તરફ સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા ફરીથી ડેપ્યુટી સીએમ બનશે. JDU ધારાસભ્ય દળના નેતા બન્યા છે Nitish Kumar અને ભાજપ ધારાસભ્ય દળના નેતા બન્યા છે સમ્રાટ ચૌધરી. તો વિજય સિન્હા ભાજપ ધારાસભ્ય દળના ઉપનેતા બન્યા છે. પટનાના ગાંધી મેદાનમાં આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે અને એ પહેલા આ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે.
विधायक दल के नेता के रूप में श्री सम्राट चौधरी जी और उपनेता के रूप में श्री विजय कुमार सिन्हा जी को सर्वसम्मति से नेता और उपनेता चुना गया है और भारतीय जनता पार्टी की ओर से ये जोड़ी फिट भी है, हिट भी है और यह जीत का भारतीय जनता पार्टी के नाते चौका है। हरियाणा, महाराष्ट्र, दिल्ली, अब बिहार आगे के लिए तैयार।
આજ મુદ્દે વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, NDA સરકાર ગઠનની ફોર્મ્યુલા તૈયાર છે, આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ પણ છે, શું વિગતો?
બિલકુલ, પટનાના ઐતિહાસિક ગાંધી મેદાનમાં આવતીકાલે સવારે 11:30 કલાકે Nitish Kumar 10મી વખત બિહારના મુખ્યમંત્રી પદના શપથ લેવાના છે અને તે માટેની જે ધારાસભ્ય દળની બેઠક છે, જે બે અલગ અલગ બેઠક મળી એનડીએની જે સહયોગી પાર્ટી પૈકીની એક જદયુ, જે જદયુની ધારાસભ્ય દળની બેઠકની અંદર સર્વાનુમતે નીતિશ કુમારના નેતા તરીકે ચૂંટવાની જે મહોર લાગી ચૂકી છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીની પણ સેન્ટ્રલ હોલની અંદર એક બેઠક મળી હતી પટના વિધાનસભાની અંદર, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દળના નેતા તરીકે સમ્રાટ ચૌધરી અને ઉપનેતા તરીકે વિજયકુમાર સિન્હાની પસંદગી કરવામાં આવી છે. જોકે આના પરથી એક વસ્તુ સ્પષ્ટ થઈ ચૂકી છે કે NDA સરકાર ગઠનની જે ફોર્મ્યુલા હતી, જેની અંદર Nitish Kumar મુખ્યમંત્રી રહેશે અને ફરીથી વિજયકુમાર સિન્હા અને સમ્રાટ ચૌધરી છે બિહારના નાયબ મુખ્યમંત્રી બનશે. એટલે આની સાથે જે કેન્દ્રીય નિરીક્ષક તરીકે જે ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમને જે કેશવ પ્રસાદ મૌર્યને નિરીક્ષક તરીકે મુકાયા હતા, તેમની ઉપસ્થિતિમાં તમામ ધારાસભ્યો એક સ્વરમાં આ બંનેના નામ પર મહોર મારી છે. પ્રેમ કુમારે આ નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ છે. સાથે આવતીકાલે 11:30 કલાકે શપથ ગ્રહણ થશે, જેની અંદર વડાપ્રધાન મોદી સહિત NDA શાસિત ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ આ જે શપથ ગ્રહણ સમારોહની અંદર ઉપસ્થિત રહેશે અને આવતીકાલથી બિહારમાં નવી સરકાર શરૂઆત કરશે.
જી વિજય, આભાર આપનો. એટલે આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. Nitish Kumar બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લેવાના છે. JDU ધારાસભ્ય દળના નેતા બન્યા છે Nitish Kumar.